એટલે વિદ્યાર્થીથી પોતે ઉજળા છે એવું પ્રોફેસરો માનતા હતા.
વાહ.
એવો એક જમાનો હતો. પછી એમના સીધા જ ઈચ્છા હતી એસ આર ભટ્ટ સાહેબ, એ નામથી તમે ઓળખતા હશો, આખા ગુજરાતમાં નહીં, આખા ભારતમાં આ કક્ષાના પ્રોફેસરો મળવા અઘરા.
બહુ જ સારું. આપનો એક બહુ સરસ લેખ પણ ભટ્ટ સાહેબ વિશે.
હા, એ તમે લીધો છે તમારા સંપાદનમાં સાહેબ, કે એસ આર ભટ્ટ સાહેબ એટલે એવો વિદ્વાન કે જે ઉંદર પકડવાના ઉંદરિયા વિશે 2.5 કલાક બોલી શકે અને બોલ્યા હતા.
બહુ સરસ, બહુ સરસ. એમ.
મેકબેથ વિશે 8 કલાક નોનસ્ટોપ બોલ્યા પછી કહ્યું હતું કે આ તો પ્રિફેસ હતી, નાટકને પછી કરશું.
વાહ.
પણ એ જમાનો હતો, પહેલાં વિદ્વાનોનો જમાનો હતો. એ એસ આર ભટ્ટ સાહેબ એટલે કોણ? વિષ્ણુપ્રસાદ ત્રિવેદી જે હતા ને વિદ્વાન, એમના એ વિદ્યાર્થી. એકવાર એવું બનેલું કે ક્લાસમાં વિષ્ણુભાઈ આવીને બેઠા. વિષ્ણુભાઈએ પૂછ્યું, એસઆર આવ્યા છે? એક જણે કહ્યું કે ના, નથી આવ્યા, આજે ક્લાસ નહીં લેવાય. એટલે વિદ્યાર્થીથી પોતે ઉજળા છે એવું પ્રોફેસરો માનતા હતા.
વાહ.
એવો એક જમાનો હતો. પછી એમના સીધા જ વિદ્યાર્થી એસઆરના નિરંજન ભગત. એટલે વિદ્વત્તાની આખી પેઢી ચાલે આવતી હતી, હા.
પેઢીની દર પેઢી ચાલુ. હા,
અને નિરંજન ભગતનો વિદ્યાર્થી હું, ત્યાં એ પેલી વિદવત્તા ત્યાં પતી ગઈ. એટલે ત્યાં એક આખી જે પરંપરા છે ને, હું હંમેશા મેં પરંપરા કાયમ તોડી છે.
તોડી છે.
કોઈ પણ જૂની પરંપરાને હું ક્યારે તાબે થયો નથી. તો એ કારણે
આ પરંપરા પણ તોડી દીધી.
આ પણ તોડી છે, ચાલે જ છે, હજુ તોડવાનું જ ચાલે છે.
હા, પણ તો
ખબર નથી પડતી શું કેમ ચાલે છે બધું. હવે આપ તમારે કંઈ બીજું યશવંતભાઈ, હા, એ હા યશવંતભાઈ પછી, હા પછી, હા, એટલે પછી મારી ઈચ્છા હતી કે ભટ્ટ સાહેબની college BD arts college for women, બહેનો માટેની હતી.
યશવંતભાઈની કોલેજમાં પછી. હા હા, અરે અરે,
એટલે હું ગયો, મને કે તમે એક કામ કરો, તમે અત્યારે જાઓ, જો પ્રોફેસર હતા તો આવજો, રાખી લઈશું.
હમ
હવે એ તો તમે જ મારું કારકિર્દીની વાત મેં તમને કરી, એટલે ક્યાંથી થવાય?
હમ હમ હમ
ઇવન બીએમાં પણ બીએ વિથ ઇકોનોમિક્સ પોલિટિક્સ 35% માર્ક્સ. એ આપણે એ આપણું નહીં, એ પરંપરા પણ નહીં, એ શું કહેવાય એને, સાતત્ય.
એ પરંપરા જાળવી છે. હા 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 Yes yes,
સારો શબ્દ છે નહીં, શબ્દો સારા વાપરવાય. ભદ્રાયુભાઈ સામે બેઠા હોય ને સારું.
કન્સિસ્ટન્સી.
હા, yes, it must be there.
વાહ, Yes, must.
હા, એટલે પછી એ ત્યાં રાખી અને એ કારણે પછી, હા, અને પછી લોબી કર્યું.
એ ત્યાં રાખ્યું.
એટલે એલએલબીમાં શું હતું કે 50% જ પાસ થાય, એટલે પછી 50% લાવવા પડતા હતા અને આ લાવ્યો.
હો, હા, મુખ્ય ધોરણ લઘુત્તમ જાળવ્યું.
મૂળે લઘુત્તમ સાધારણ હવે એનો માણસ જ છું, એટલે એ જ જાળવ્યું છે, એ સિવાય કંઈ જાળવી શક્યો નથી. તો એલએલબી કર્યું, એડવોકેટ થયો એટલે એમને એમ નથી થયો.
એલએલબી પણ કર્યું.
એ વખતે એવું હતું કે જે 64ની સાલ સુધીમાં એલએલબી ક્લિયર કરે એ માત્ર 250 રૂપિયા ભરે તો એને એડવોકેટની ડિગ્રી આપી દેવી, એટલે આપણને મળી હતી.
એમ
તો એટલે હા, બધું યુનિવર્સિટી ઉદાર હતી એ વખતે. અમુક અમુક નિયમો મારા માટે ખાસ કરે એવું લાગે આપણને, વણ લખ્યા નિયમો આપણે સમજી જવાનું કે આપણા માટે લખાયો છે.
વણ લખ્યા નિયમો. હા હા,
જો તમને શિક્ષણમાં સંતોષ થયો, આગળ પૂછવું હોય તો કે જવા દેવું છે.
અને ના ના, મારે એલએલબી થયા પછી એડવોકેટ એટલે પ્રેક્ટિસ પણ કરી.
પ્રેક્ટિસ એટલે એમાં એવું હતું કે થોડોક સમય 3 મહિના મેં માહિતી ખાતામાં નોકરી કરી હતી. આ ગુજરાત સરકાર છે ને આપણી, એનું માહિતી ખાતું છે.
હા હા, હમ. કેમ 3 જ મહિના?
3 મહિના બી ઘણા છે.
હા હા,
એ મારા નસીબમાં કોઈ માણસ બોસ થાય શક્ય જ નહોતું.
એમ.
3 મહિના તો એ લોકોને ખેંચી આપ્યા અને પછી તબિયત બગડી એટલે પિતાશ્રીએ કહ્યું કે એમની પ્રેક્ટિસ સારી ચાલતી હતી, આમાં આવ્યો છું.
હમ. કમ્પલ્સન. હા,
કમ્પલસરીને કારણે મને પોતાને, કારણ કે બીજું કોઈ નોકરી રાખે એવું નહોતું, ક્યાંય ચાલુ એવું નહોતું. એટલે પિતાશ્રી જો એને ના રાખ્યો હોત તો હું ક્યાં હોત ખબર નથી. અહીં તો ન જ હોત તમારી સામે, ઇન્ટરવ્યૂમાં ના હોત તમારા.
એટલે પિતાજીની પેઢીમાં જોડાણા એ પહેલા લખવાની શરૂઆત કરી દીધી
લખવાની તો શરૂઆત ઘણા વર્ષો પહેલાં કરી હતી.
50-55 વર્ષ પહેલા.
હા, 56 વર્ષ થયા મારે લખવામાં.
ઓ,
મારી પહેલી કૃતિ 1956માં નવચેતનમાં મારો પહેલો લેખ છપાયો હતો.
હમ.
એ પહેલાં 10 વર્ષ મેગેઝિનોમાં છપાતું.
અને પહેલેથી આ રીતે હાસ્ય?
ના ના ના, હાસ્ય હાસ્ય તો બધું પછી આવ્યું, ક્યારે આવ્યું એ ખબર નથી.
ના, હા,
નામમાં કદાચ નામને કારણે એવું લાગતું હોય. હાસ્ય છે એ બી હું માનતો નથી, પણ લોકો કહે હાસ્ય લેખ છે એટલે હું બહુ વિવાદ કરતો નથી કે હશે, તમે કહો છો તો હું માની લઉં છું.
જતું કરીએ આપણે
પણ પહેલાં છે ને હું કરુણ વાર્તાઓ લખતો હતો.
એમ.
કરુણ એટલે સાહેબ, you want believe કે એવી કરુણ કે હું લખતો હોઉં ને જમણા હાથે લખતો હોઉં ને મારી આંખમાંથી આંસુની ધારા વહેતી હોય, ડાબા હાથે આમ આંસુ લૂછતો જઉં. હું પોતે જ મારી વાર્તાની કરુણ વાર્તાથી અભિભૂત એકલો, કારણ કે હું જ થતો હતો એ વખતે. અને પછી એ વાર્તા આ રીતે કરું.
અને
એટલે લેખન પ્રવૃત્તિ ત્યારથી શરૂ થઈ ગઈ.
શરૂઆત હતી, હા, લગભગ કોલેજમાં જ ગયો ને, ભણવાનું ધ્યાન પહેલાં હતું નહીં, આ જ કારણે કે ભણવા સિવાય બધું જ ગમતું હતું.
પણ એમાં આપને કોઈ ઇન્સ્પાયર કર્યા હોય કે ના, એવું કઈ પ્રસંગ બન્યો હોય લખવા તરફ વળ્યા હોઈએ? કારણ કે રુચિ તો ભણવાની હતી નહીં, એટલે લખવું વાંચવું ને એ બધું કઈ બહુ ભણ્યા.
હા, ના, એટલે ભણવાનું જ નહીં, વાંચવાનું. બાકી મને વાંચવાનો શોખ બહુ શોખ એટલે કેવો, આજની તારીખ સુધી હમણાં સહેજ આંખની તકલીફ છે, બે મોતિયાના બે કરાયા ઓપરેશન પછી 300 પાના હું રોજના વાંચતો.
હા, એમ પહેલેથી જ. ઓ
આજે પણ મારી આગળ પસંદગી કરવાની આવે, સારું પુસ્તક જો વાંચવાનું ના હોય ત્યારે હું ખરાબ લખતો હોઉં છું.
એમ
હા, એટલે પણ લખવાનું એ વિકલ્પે, સારાના વિકલ્પે ખરાબ લખું છું, પણ સારું વાંચવાનું મળે તો હું આજે પણ પહેલાં પસંદ કરું લખવાનું શરૂ.
વિકલ્પ. અને વિનોદભાઈ, પેલી પ્રેક્ટિસ પછી ચાલુ રહી કે કેવી રીતે?
પ્રેક્ટિસ તો ના, ફાઇલો તો રહી, પણ એમાં શું થતું હતું, એકવાર એક રમૂજ મારા જે સેલટેક્સમાં હતો પ્રેક્ટિસમાં, એટલે અમે વેપારીનો ટેક્સ કેમ બચે એને રસ્તા બતાવવાના હોય, ખરાબ રસ્તા નહીં,
801 2 ફાઇલમાંથી? હમ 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 સાચા.
સાચા રસ્તે એને નુકસાન ન થતું હોય એ અમે જોઈએ, સલાહ આપીને એ પ્રમાણે ચાલે.